નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હરિયાણાના ત્યારે પંચકુલમાં ત્યારે ત્રણ બાળકો સહિત એક જ પરિવારના છ સભ્યોના કારમાં મૃત અવસ્થામાં મળી આવ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિનું હોસ્પિટલમાં લઈ જતી વખતે રસ્તામાં મૃત્યુ થયું હતું. તેમને પોલીસે એક નિવેદનમાં જણાવ્યું હતું કે પોલીસને મૃતકની ઓળખ એકતાલીસ વર્ષીય પ્રવીણ, ત્યારે વધુ જણાવી હતી કે મિત્તલ, તેમના પત્ની, ત્યારે મિત્રો દંપતીના ત્રણ બાળકો તથા તેમના માતા પિતા તરીકે કરવામાં ત્યારે કરવામાં આવે છે. ત્યારે દેવાના બોજમાં ત્યારે દબાયેલા એક જ પરિવારના સાત સભ્યો ઝેરી ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે પરિવાર પર દેહરાદૂન રહેવાસી હતો અને પંચકુલમાં ત્યારે ત્યારે વધુ જણાવી દઈએ કે બાગેશ્વર ધામમાં હનુમંત કથા સાંભળવા માટે આવ્યો હતો અને કથા સાંભળ્યા પછી પરિવાર કારમાં પરત ફરી રહ્યો હતો, ત્યારે તમામ સભ્યો રસ્તામાં ઝેર ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. અને રાત્રે અગિયાર વાગે પોલીસને માહિતી મળી કે સેક્ટર સત્યાવીસમાં મકાન નંબર બાર ચાર ત્યારે મિત્રો બારસો ચારની ત્યારે બહાર ઊભેલી. ત્યારે વધુ જણાવી દઈએ કે કારમાં કેટલાક લોકો ગંભીર સ્થિતિમાં છે અને પોલીસ ઘટના સ્થળે પહોંચી તો કારમાંથી છ મૃતદેહ મળી આવ્યા હતા અને એકની સ્થિતિ ગંભીર હતી. જોકે વધુ જણાવી દઈએ કે જોકે હોસ્પિટલ લઈ જતી વખતે તેનું પણ અત્યારે મોત થયું હતું. અને પોલીસ સૂત્રોના જણાવ્યા હતું અનુસાર ત્યારે પરિવારના નજીકના લોકો કહ્યું કે પરિવાર પર મોટી રકમનું દેવું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.